હેલો વિદ્યાર્થી મિત્રો તો આપ સૌનું આપણી આ યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે આજે હું લઈને આવી છું ધોરણ આઠ વિષય અંગ્રેજી યુનિટ વન આઈ વિલ બી ધેટના સ્વાધ્યાયનું એક્ટિવિટી વનનું સંપૂર્ણ સોલ્યુશન તો ચાલો આજે આપણે તે જોઈએ પરંતુ જો તે પહેલાં આપણે આપણી ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો જરૂરથી કરજો એક્ટિવિટી વન એ રિસાઇટ આફ્ટર યો ટીચર તમારા શિક્ષક પછી પઠન કરો આઈ ટોલ્ડ ધેમ મેં તેમને કહ્યું વેન આઈ ગ્રો અપ જ્યારે હું મોટો થઈશ આઈ એમ નોટ ગોઈંગ ટુ બી અ સાયન્ટિસ્ટ હું વૈજ્ઞાનિક નહીં થાઉં ઓર સમવન હું રીડ્સ ધ ન્યૂઝ ઓન ટીવી અથવા કોઈ જે ટીવી પર સમાચાર વાંચે હું તે નહીં થાઉં નો ના આઈ વોન્ટ ટુ બી ફ્રી મારે મુક્ત થવું છે આઈ એમ ગોઈંગ ટુ બી અ ટ્રી હું એક વૃક્ષ થઈશ ધે સેડ તેઓ બોલ્યા યુ કાન્ટ નો યુ કાન્ટ બી દેટ તું તે નહીં થઈ શકે ના તું તે નહીં થઈ શકે આઈ ટોલ્ડ ધેમ મેં તેમને કહ્યું વેન આઈ ગ્રોઅ અપ જ્યારે હું મોટો થઈશ આઈ એમ નોટ ગોઈંગ ટુ બી એન એરલાઇન પાઇલટ હું વિમાનનો પાઇલટ નહીં થાઉ અ ડાન્સર અ લોયર ઓર અ ડૉક્ટર એક નૃતક કે જે નૃત્ય કરે છે તે વકીલ અથવા ડૉક્ટર હું નહીં થાઉ ના હું તે નહીં થવું હ્યુજ વ્હીલ્સ વિલ સ્વિમ સ્વિમ ઇન મી मरा में मोटी वेल तरसे आई एम गोइंग टू बी ओशन हूँ एक दरियो थीश दे से बोलया यू कांट बी धेट नो यू कांट बी धेट ते no, नहीं थी शके ना तू ते नहीं सके आई टोल्ड देम मैं तमने कहूँ आई एम नॉट गोइंग टू बी अ डीजे हूँ एक डीजे नहीं था अ कॉम्प्यूटर प्रोग्रामर अ म्यूजिशियन और अ अरब्यूटिशियन कॉम्प्यूटर प्रोग्रामर संगीतकार अथवा सौंदर्य तजज्ञ हूँ नहीं था નો ના સ્ટ્રીમ્સ વિલ ફ્લો થ્રુ મિંગ મારામાંથી ઝરણા વહેશે આઈ વિલ બી ધ હોમ ઓફ ઈગલ્સ હું ગરુડોનું ઘર બનીશ આઈ વિલ બી ધ વેલી ઓફ આઈ બી ફૂલ ઓફ વેલી એન્ડ ફાઉન્ટેન્સ હું ખીણ અને ફુવારાથી ભરેલો હોઈશ આઈ એમ ગોઈંગ ટુ બી અ રેન્જ ઓફ માઉન્ટેન્સ હું એક પર્વતની હારમાળા થઈશ ધે સેટ તેઓ બોલ્યા યુ કાન્ટ બી દેટ નો યુ કાન્ટ બી દેટ તું તે નહીં બની શકે ના તું તે નહીં થઈ શકે આઈ આસ્ક ધેમ મેં તેમને પૂછ્યું જસ્ટ વોટ ડૂ યુ થિંક આ એમ તમે મને શું સમજો છો જસ્ટ અ ચાઇલ્ડ ધી સિટ ફક્ત એક બાળક તેઓ બોલ્યા એન્ડ ચિલ્ડ્રન ઓલવેઝ બીકમ અને બાળકો હંમેશા તે જ બને છે એટલીસ્ટ વન ઓફ ધ થિંગ્સ ઘણા વિકલ્પોમાંથી એક વી વોન્ટ ધેમ ટુ બી જે અમે ઈચ્છીએ છીએ તો આપણી આ કવિતા બ્રાયન પેટને આપી છે બી ચૂઝ એન્ડ ટેક ધ કરેક્ટ ઓપ્શન નીચેના એમાંથી ખરો વિકલ્પ પસંદ કરો ક્વેશ્ચન વન વોટ ડઝ ધ ચાઇલ્ડ વોન્ટ ટુ બી ઇન ધ ફર્સ્ટ આન્સર ઉપર આપેલા પ્રથમ ફકરામાં બાળક શું બનવા માગે છે અ ટ્રી ધ ઓશન અ સાયન્ટિસ્ટ આન્સર એ અટ્રી ક્વેશ્ચન ટુ વોટ શૂડ સ્વિમ ઇન ધ ચાઇલ્ડ બાળકમાંથી શું તરી શકે છે ફિશ વ્હીટ્સ વ્હીલ્સ આન્સર સી વ્હીલ્સ ક્વેશ્ચન થ્રી બ્લેન્ક હેઝ વેલી એન્ડ ફાઉન્ટેન્સ ખાલી જગ્યામાં ખીણ અને ફવારાઓ હશે માઉન્ટેન ધ ઓશન હાઉસ આન્સર એ માઉન્ટેન્સ ક્વેશ્ચન ફોર્થ ધ ચાઇલ્ડ વોન્સ ટુ બી અ બ્લેન્ક ઇન ધ થર્ડ સ્ટાન્ઝર ત્રીજા ફકરામાં બાળક ખાલી જગ્યા બનવા માંગે છે અ ડોક્ટર અ બ્યુટિશિયન અ માઉન્ટેન રેન્જ આન્સર સી માઉન્ટેન રેન્જ ક્વેશ્ચન ફાઇવ વોટ કેન ધ ફોલોઇંગ પીપલ ડૂ નીચે આપેલા લોકો શું કરી શકે છે ડિસ્કસ ઇન ગ્રુપ ગ્રુપમાં ડિસ્કશન કરો એ અ મ્યુઝિશિયન અ મ્યુઝિશિયન કેન પ્લે ડિફરન્ટ મ્યુઝિકલ્સ મ્યુઝિકલ્સ ઇન્સ્ટ્રુમેન્ટ્સ એક સંગીતકાર ડિફરન્ટ વાદ્યો વગાડી શકે છે બી અ ડીજે અ ડીજે કેન મિક્સ એન્ડ પ્લે સોંગ્સ ડીજે એ વિવિધ સંગીતોને મિક્સ કરીને વગાડી શકે છે સી અસાઇન્ટિસ્ટ અવૈજ્ઞાનિક અસાઇન્ટિસ્ટ કેન ડિસ્કવર થિંગ્સ ઓર ઇન્વેન્ટ ન્યૂ થિંગ્સ એક વૈજ્ઞાનિક નવી જૂની મતલબ જૂની શોધખોળ કરી શકે છે અને નવી વસ્તુનું નિર્માણ કરી શકે છે ક્વેશ્ચન સિક્સ ટોક ટુ યોર ગ્રુપ એન્ડ ટેલ ધેમ વોટ યુ વોન્ટ ટુ બીકમ વેન યુ ગ્રો અપ ટોક ટુ યર ગ્રુપ તમારા ગ્રુપ સાથે વાત કરો એન્ડ ટેલ ધેમ તેમને કહો વોટ યુ વોન્ટ ટુ બીકમ વેન વેન્યુ ગ્રોઅપ તમે જ્યારે મોટા થાવશો ત્યારે તમે શું બનવા માંગશો ક્વેશ્ચન સેવન વોટ યુ લાઇક ટુ બીકમ વન ઓફ ધ ફોલોઇંગ થિંગ્સ એન્ડ વાય કલેક્ટ ધેર આઈડિયાઝ વોટ ડુ યુ લાઇક ટુ બીકમ તમને શું બનવા માંગો છો વન ઓફ ધ ફોલોઇંગ થિંગ્સ નીચેમાંથી નીચે આપેલમાંથી વાય શા માટે કલેક્ટ ધેર આઈડિયાસ તેમના મંતવ્ય જાણો એ ધ મૂન આઈ વુડ લાઈક ટુ બી ધ મૂન હું ચંદ્ર બનવા માગું છું સો ધેટ આઈ કેન શાઇન એન્ડ સ્પ્રેડ લાઇટ એટ નાઇટ કે જેથી હું રાત્રે શાઇન કરી શકું છું અને રાતના અંધારમાં અજવાળું પાથરી શકું છું પીપલ વુડ બી હેપી ટુ સી મી લોકો મને જોઈને ખુશ થશે બી ધ સન આઈ વુડ લાઇક ટુ બી ધ સન મને સૂર્ય બનવાનું ગમશે બિકોઝ કારણ કે ઇટ ઇઝ અ વેરી ઇમ્પોર્ટન્ટ સોર્સ ઓફ એનર્જી સોલાર એનર્જી તે ઊર્જાની ઊર્જાનો મુખ્ય સ્ત્રોત છે સૂર્ય ઊર્જાનો સી ધ સ્ટાર આઈ વુડ લાઇક ટુ બી ધ સ્ટાર મને તારો બનવાનું ગમશે વિચ ટ્વિન્કલ્સ એટ નાઇટ એન્ડ મેક્સ ધ સ્કાય બ્યુટિફુલ કે જે રાત્રે ટીમ છે અને આકાશને સુંદર બનાવે છે ડી ધ સ્કાય આઈ વુડ લાઇક ટુ બી ધ સ્કાય મને આકાશ બનવાનું ગમશે વેર ધેર ઇઝ ધ સન ધ મૂન એન્ડ ધ સ્ટાર્સ કે જેમાં સૂર્ય ચંદ્ર અને તારા રહેલા છે ઇન ધ રેઇની સિઝન વરસાદવાળી ઋતુઓમાં યુ કેન સી ધ રેઇનબો ઇન ધ સ્કાય તમે સૌ તેમાં આકાશમાં મેઘનુશ્ય જોઈ શકો છો થેન્ક યુ